નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉચ્છલ પોલીસ દ્વારા સાકરદા બ્રિજ નજીકથી શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો. TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ દ્વારા સાકરદા બ્રિજ નજીકથી મહારાષ્ટ્ર તરફથી યુરિયા ખાતર ભરી ટ્રક ઝડપી લઈ સાથે એક બોલેરો અને અર્ટિગા કાર ઝડપી લેવામાં આવી હતી, જેમાં યુરિયા ખાતર હોય જે શંકાસ્પદ હોવાને લઈ પોલીસે ખેતીવાડી અધિકારીની હાજરીમાં કાર્યવાહી હાથ ધરી હતી. જે અંગે રિપોર્ટ આવ્યા બાદ યુરિયા ખાતર જો સબસિડીવાળું હશે તો કાર્યવાહી કરવામાં આવશે, જે માહિતી સોમવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક આંબેડકરજીનું જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આજે 14મી એપ્રિલના રોજ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી નમન કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે માહિતી 11 કલાકે મળી હતી. ડોલવણના કલકવા ગામે પગપાળા ચાલતા પુરુષને અજાણ્યા વાહને ટક્કર મારતા મોત નીપજ્યું. ડોલવણ તાલુકાના કલકવા ગામે ઇન્ડિયન પેટ્રોલ પંપ નજીક પગપાળા ચાલતા જઈ રહેલા મુકેશભાઈ ચૌધરીને કોઈક અજાણ્યા વાહને ટક્કર મારી દેતા અકસ્માત કરી દીધો હતો, જેમાં મુકેશભાઈના શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજતા પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સોમવારના રોજ 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ તાલુકાના હરિપુરા ગામે સરકારી શાળાના કેમ્પસમાં જ ચર્ચ બાંધવામાં આવતા તપાસ હાથ ધરાઈ. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના હરિપુરા ગામે શાળાના કેમ્પસમાં જ ચર્ચ બાંધવામાં આવતા અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે સ્થાનિકોના જણાવ્યા મુજબ વર્ષો પહેલા ચર્ચનું નિર્માણ કરાયું હતું. બાદમાં ખાનગી જગ્યા પર ચાલતી શાળા માટે જગ્યા નહીં હોય, જેને લઈ ગ્રામજનો દ્વારા શાળા માટે જગ્યા ફાળવવામાં આવી હતી. જોકે ચર્ચની પ્રાર્થના શાળાના સમય દરમિયાન નહીં થતી હોવાની માહિતી મળી છે, જ્યારે હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે, જે માહિતી સોમવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા નગરના લાયન હાર્ટ બ્રિજ ખાતે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. વ્યારા નગરના વોર્ડ નંબર 5માં આવેલ લાયન હાર્ટ બ્રિજ ખાતે વ્યારા નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ દિલીપભાઈ જાદવની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ કરી વિકાસના કાર્યોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં નગર ભાજપના ઉપપ્રમુખ સહિત કાર્યકરો જોડાયા હતા, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી.
વીરપુર ફાટક નજીક સાયકલ પર જઈ રહેલા 63 વર્ષીય આધેડને અજાણ્યા વાહને ટક્કર મારતા મોત નીપજ્યું. વ્યારા તાલુકાના વીરપુર ફાટક નજીક સાયકલ પર જઈ રહેલા 63 વર્ષીય કાનજીભાઈ ગામિતને કોઈક અજાણ્યા વાહને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાનજીભાઈને શરીરે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજતા વ્યારા પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. જે બાબતની માહિતી સોમવારના રોજ સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. કાકરાપાર અણુમથક ખાતે ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લાના કાકરાપાર અણુમથક ખાતે ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાકરાપાર અણુમથકના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં શહીદ થયેલા ફાયર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પુષ્પાંજલિ આપવામાં આવી હતી, જેમાં કાકરાપારના જવાનો હાજર રહ્યા હતા. જે માહિતી 2 કલાકે મળી હતી. સોનગઢ શહેરના ગણપતિ મંદિરના હોલમાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પાલિકાના નગરસેવકોનું સન્માન યોજાયું. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના વોર્ડમાં વિજેતા બનેલા નગરસેવકોનું સન્માન મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નગરના હોદ્દેદારો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી સોમવારના રોજ 1 કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.